જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, તો હાલ અત્યારે એક મસ્ત મજાનું આશ્રમ અમે ગોતીને આવ્યા છે. જો કે અહીંના મહંત તો અત્યારે ઘણા સમયથી બીમાર છે, અત્યારે છે નહીં, પણ એની જગ્યાએ બીજા એક મહંત આવ્યા છે જેનું નામ બળવંતગીરી બાપુ. અને આ આશ્રમનું નામ હાથ બારા ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર છે મિત્રો. અને કહેવાય છે કે ત્યાં બિરાજમાન શ્રી મહાદેવ ભોળિયાનાથની આવી એક સુંદર મજાની શિવલિંગ અને લંબે હનુમાનજી મહારાજ. અને કહેવાય છે કે ઘણા પણ પ્રાચીન ધૂણા, ચેતન ધૂણા. અને મિત્રો હા, ખોડિયારમાં બેઠા છે કે એકને પણ સાથે સાત બહેનો અહીંયા કહેવાય છે કે બિરાજમાન છે. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને કહું ને કે આખા આશ્રમના હું તમને દર્શન કરાવીશ. અને કહેવાય છે કે આવી એક મસ્ત મજાની ઘેર ડુંગરામાં પ્રકૃતિના ખોળામાં આવેલી આ જોરદાર જગ્યા જોઈ શકો તમે. ઘણા પણ ભેખ પાણા અને કાંઈ ઘટે નહીં, એકદમ આશ્રમ લોકેશન મસ્તીનું છે. અને કહે કે ચાલો માતાજીનો વિડીયો બનાવ્યો. કે રાતે મોડા આવ્યા હતા એટલે કાંઈ વિડીયો બનાવવાનો નહીં. જો કે રાતનો છે નહીં, હું આની અંદર જો થોડોક નાખું છું, જોઈ શકો છો તમે. આવો એક રાતનો સીન છે, જોઈ શકો છો તમે. અમારે ભાઈ રાહુલભાઈ ને ભૂરાભાઈ બધા રાંધવામાં અત્યારમાં મળ્યા છે. આ ટાઈમ છે મિત્રો, કહેવાય છે ને કે રાતે 8થી 8:30નો ટાઈમ છે આવડો. આ જો અત્યારે તમે જોઈ રહ્યા છો તે છે 8થી 8:30નો ટાઈમ. અને જો તમે આ જે તમને દેખાય છે અત્યારે અમે આ રાતનો સીન જો તમને હું દેખાડું, આવો એક પ્રાચીન ધૂણો, આવું ત્રિશૂળ અને સામે માં ખોડિયાર માતાજીનું મંદિર. અને ટૂંક સમયમાં થોડોક બહારનો એવું તમને નજારો દેખાડી. તો ચાલો મિત્રો, અત્યારે જાજી વાતો નહીં કરી, હું તમને દર્શન કરાવું સાતબારા ખોડિયાર માતાજીના, મહાદેવ ભોળિયાનાથના અને હનુમાનજી મહારાજના. જય શ્રી રામ.
તારો રે ભરો મને ભારે.
તો હાલ મિત્રો આ છે સાતબારા ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર, જોઈ શકો છો તમે. આ છે માતાજીનો પ્રવેશ ગેટ દ્વાર, જોઈ શકો છો તમે. ચેતનદાસ બાપુ અને સાતબારા આશ્રમ અને કહેવાય ને કે સાતગાળા ખોડિયારમાં પણ ઘણા પણ માતાજીના નામ છે. તો ચાલો અત્યારે મિત્રો આશ્રમની અંદર એન્ટર થતા પહેલા જોઈ શકો તમે, આવો એક પ્રકૃતિનો તમને અંદાજ આવશે, આવો એક જોરદાર નજારો, એના પર તમને દર્શન થશે, જોઈ શકો છો તમે. ચાલો મિત્રો, અત્યારે આપણે દર્શન કરાવવા જઈ રહ્યો છું માં ખોડિયાર માના. જોઈ શકો તમે, આ છે મિત્રો સાતબારા ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું આશ્રમ, જોઈ શકો છો તમે.
એક પ્રકૃતિના ખોળામાં ઘેરગુરુ ડુંગરની અંદર આવેલું આ સાતબારા ખોડીયાર માતાજીનો આશ્રમ જોઈ શકો તમે મિત્રો. પ્રથમ પહેલા તો તમે માતાજીના દર્શન કરવા જાઓ તે પહેલા તમને અહીંયા એક ચેતન ધૂણો, એક પ્રાચીન ધૂણો, તેના તમને દર્શન થશે. જોઈ શકો છો તમે મિત્રો. આવું એક ગુફાની અંદર આવેલું આવું જોરદાર એક પેન્ટર કરેલું કાંઈ ઘટે નહીં મિત્રો, જોઈ શકો છો તમે. ત્યારબાદ મિત્રો ચેતન ધૂણાના દર્શન કર્યા બાદ અહીંયા આપણે અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી માં ખોડિયાર માતાજીના. જોઈ શકો છો તમે. જય હો મા ખોડિયાર જગદંબા માતુ જોગણી. અમે જપીએ તિહારો જાપ, મારી અખંડ તારા દીવા બળે, મારી પરસાનો નહીં કોઈ પાર. જોઈ શકો તમે આવી સાત માં ખોડિયાર અત્યારે આશ્રમની અંદર બિરાજમાન. મિત્રો હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો સાતબારા ખોડીયાર માતાજીના. જોઈ શકો તમે આવી એક સુંદર મજાની માતાજીની મૂર્તિ રાખવામાં આવેલી છે. જોઈ શકો છો તમે. આ ઘટે જય હો મા ખોડિયાર, જય જગદંબા માતુ જોગણી. જો પાછળ નીચે પણ એક માતાજીની મસ્ત મજાની મૂર્તિ રાખવામાં આવે છે અને ત્યારબાદ માતાજીનો પણ આવો સુંદર મજાની મૂર્તિ આવી ગુફામાં માતાજીનું ઘણા પણ માતાજીના પણ ફોટા પણ રાખવા છે. મિત્રો હા, માતાજીના દર્શન કર્યા બાદ તેમની બાજુમાં એક આવો ગુફામાં એક મસ્ત મજાનો ચેતન ધૂણો આવેલો છે, એના પર તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો. જય હો સદગુરુ મહારાજ, જય નમો નારાયણ. જોઈ શકો છો મિત્રો, આ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ચેતન ધૂણો. જોઈ શકો છો તમે, કહેવાય છે કે ચેતનદાસ બાપુએ અહીંયા ઘણો વાર તપ કરેલો, એના પર તમે દર્શન કરી રહ્યા છો. ત્યારબાદ મિત્રો ધૂણાના દર્શન કર્યા, માતાજીના દર્શન કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું આ આશ્રમની અંદર આવેલા આ શ્રી લંબે હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે લંબે હનુમાનજી મંદિર. જય શ્રી રામ, જય શ્રી રામ. જોઈ શકો મિત્રો, જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કૃષ્ણ બાપ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. મિત્રો હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી લંબે હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો તમે, મસ્ત મજાનું. અને ત્યારબાદ મિત્રો આપણે હનુમાનજી મહારાજના દર્શન કર્યા ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના. જોઈ શકો છો તમે. જય હો શિવશંકર મહાદેવ કૈલાસપતિ ભોળિયાનાથ. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ વંદના મૃત્યુર્મોક્ષયમૃતા. જોઈ શકો છો મિત્રો, હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો મહાદેવ ભોળિયાનાથની આવી એક સુંદર મજાની શિવલિંગ. જોઈ શકો છો આવું એક મસ્ત મજાનું ત્રિશૂળ અને આ બાજુ શ્રી હનુમાનજી મહારાજ બિરાજમાન અને ત્યારબાદ આ બાજુ શ્રી ગણપતિ દાદા બિરાજમાન. અને ત્યારબાદ મિત્રો આ આશ્રમની અંદર આવેલું, જો કે અત્યારે ઉનાળાનો માહોલ છે એટલે પાણી તો બહુ ઓછું મળે છે બરોબર, પણ કહેવાય છે ને કે શિયાળો ઉનાળો, ઉનાળામાં થોડાક દિવસ ચાલુ રહેશે, સોમામાં ગૌમુખ ગંગા જોઈ શકો, અહીંયાથી પાણી નીકળે છે અને આખા આશ્રમનું પૂરું પડે છે. જોઈ શકો તમે. અત્યારે હું તમને થોડીક વારમાં અહીંયા આવેલા બધા ટાંકા છે ને એના હું તમને બધાને દેખાડીશ અને એ ટાંકા આ ગૌમુખ ગંગામાંથી આવેલા એના પણ હું તમને દર્શન કરી જોઈ શકો. અહીંયા એક મસ્ત મજાનો કુંડ બનાવેલો છે અને જોઈ શકો તમે ઘણા પણ પાણીના ટાંકા મોટા મોટા, એના પણ હું તમને દર્શન કરાવી. જોઈ શકો તમે આવી મસ્ત મજાની, જો કે રાતે અમે અહીંયા રસોઈ બનાવી હતી, જોઈ શકો તમે. ત્યારબાદ મિત્રો અમારા ભૂરાભાઈ બેઠા તો ભૂરાભાઈ સીતારામ. અમારા ભાઈ શ્રી ભૂરાભાઈ અત્યારે અહીંયા બેઠા છે, જોઈ શકો તમે. મેં તમને કીધું ને ગૌમુખ ગંગા મળીને જે પાણી નીકળે બધા આવડા ટાંકા અહીંયા અત્યારે ભરેલા છે. જોઈ આખો ઉનાળો પાણીનું, કેમ કે પાણીનો કોઈ ઓછો બગાડ કરે એવું અહીંયા મતનું કહેવાનું છે. પણ જોઈ શકો તમે જોરદાર નજારો. ત્યારબાદ મિત્રો અત્યારના હું તમને અહીંના મહંતના દર્શન કરાવું છે. કહેવાય છે કે બળવંતગીરી બાપુ, જો કે બધેકા બાપુ હતા એ તો હાલમાં અત્યારે છે નહીં, એ કહેવાય છે કે થોડાક બીમાર છે એટલે નીચે દવાખાને છે. જોઈ શકો છો તમે. અને હા મિત્રો, ઘણી પણ યુનિટરની અને અહીંયા કોઈ પણ વસ્તુ ઘણી પણ સુવિધા લાઇટની જોઈ શકો છે. આપણે ગિરનારી બધેકા બાપુ જોઈ શકો છો તમે. અને ત્યારબાદ આ છે કહેવાય છે ને કે બાપુ ચેતનદાસ બાપુ, જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાની સુબી અને આ ડુંગરની અંદર ઘણી પણ બાપુની જગ્યા આવેલી છે. એ મહિના કોઈ ભક્તો સંતોનું કહેવાનું છે, જોઈ શકો છો. ત્યારબાદ અહીંના મહંત અત્યારે આપણે બળવંતગીરી બાપુ. બાપુ નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ. અત્યારે આખા આશ્રમનો કારોબાર સંભાળે છે, બધી જગ્યાને સાફ સુફ ને વ્યવસ્થિત રાખે આપણે બળવંતગીરી બાપુ. જોઈ શકો છો તમે. આ છે બધેકા બાપુની બેઠક. અને ત્યારબાદ મિત્રો આશ્રમની અંદર આવેલા એક આવી વસ્તુ કે તમે ક્યાંય નહીં પણ જોઈ હોય, જોઈ શકો છો તમે. આવા પથરામાં ઘણા પણ નામ, ઘણા પણ ચિત્ર અને તમે કહેવાય છે ને કે જે વસ્તુ માગો એ તમને આ પથ્થરની અંદર મળે છે. કોઈ પણ દેવી દેવતા કહેવાય છે ને કે 33 કરોડ દેવી દેવતા નો વાસ છે આની અંદર, જોઈ શકો છો તમે. જોઈ શકો છો ટોટલી વસ્તુ હું તમને બતાવીશ. જોઈ શકો છો તમે ઘણા પણ આમ મસ્તક દોરેલા ઘણું પણ વસ્તુ આમાં છે, જો કે જડે તો ભાગ્યની વાત છે. જોઈ શકો છો તમે ઘણું પણ અત્યારે કેમ કે થોડુંક અંધારું છે એટલે તમને થોડુંક દેખાશે નહીં. જોઈ શકો છો મહાકાલ અને અહીંયા શ્રી ગરુડ દેવતા, ઘણું પણ આશ્રમ અંદર અહીંયા શ્રી હનુમાનજી મહારાજનું આવું સુંદર મજાનું પેન્ટર કરેલું છે. અને ઘણા પણ કહેવાય છે ને 33 કરોડ દેવી દેવતાનો વાસ આ પથરાની અંદર છે. જોઈ શકો તમે વસ્તુ માગો એ તમને અહીંયા મળે છે, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ અહીંયા એક મસ્ત મજાના આવજનું પણ મસ્ત મજાનું ચિત્ર દોરે છે, જોઈ શકો તમે મિત્રો. આ છે સાતબારા ખોડીયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર. મારા રાહુલભાઈએ ચા બનાવી છે, મારા રાધા બાપુએ, જોઈ શકો. ચાલો તો ચા પી લઈ અને બાપુ સાથે થોડોક આનંદ કરશું ને પછી આપણે અહીંથી હળવું હળવું રવાના થશું. ચાલો તારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય મા ખોડિયાર, જય હો માવડી, જય સદગુરુ મહારાજ. શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, તો હાલ અત્યારે આપણે સાતબારા ખોડીયાર માતાજીના આશ્રમની અંદર બેઠા છે અને અહીંના મહંત કહેવાય છે કે શ્રી બળવંતગીરી બાપુ આપણી સાથે બેઠા છે. તો આપણે આ જગ્યા વિશે, આ ચેતનદાસ બાપુ વિશે આપણે બાપુ પાસે થોડુંક જાણશું. બાપુ નમો નારાયણ.
નમો નારાયણ.
બાપુ, આ જગ્યા વિશે અમને થોડુંક બતાવો થોડુંક.
બાપુ આમ ગીરમાંથી આવ્યા પછી પોતાના એક ધ્યાન તપથી અહીં પોતે શેત્રુંજીમાં આવ્યા અને પોતાની ભક્તિ ભાવથી, પોતાનું પ્રેમ ભાવ ભક્તિ અને અહીં પોતે વસવાટ કર્યો થોડાક દિવસ અને આ જગ્યા સાતબારા તરીકે ઓળખાય છે. અને મહાનિર્વાણી નિર્વાણ સાધુ પછી અહીં લાલા ભગતની ત્યાં રહ્યા, અહીં અનેક સ્થળે રહ્યા, પણ પોતાને અહીં સાત બારાનું મહત્વ વધારે વાલું હતું એટલે સાત બારામાં પછી આવી અને એને તપ જપ કર્યા અહીંયા.
ચેતનદાસ બાપુ.
ચેતનદાસ બાપુ. અને અહીંની માતૃકા ભાષા અને અહીંની બધી ચૈત્ર પોતાના મન ભાવ ભક્તિ.
બાપુ, તમે અહીંયા કેટલા સમયથી છો?
હું તો 5 મહિના પેલા 8 8 8 8.
પેલા બાપુ હતા ત્યારે? પેલા તમે 8 મહિના.
હા, એ 8 8 મહિના. હા, પછી આ 5 મહિના, અત્યારે 5 મહિના.
પછી હમણાંથી બાપુ બીમાર છે, 5 મહિના થયા છે આ આશ્રમની અંદર.
હા હા, 5 મહિના થયા છે. મકર સંક્રાંતિ એ પહેલા આવ્યો, મકર સંક્રાંતિ પછી મા મહિનો બેહે, મા ફાગણ, ચૈત્ર અને આ વૈશાખ, કેટલા મહિના થયા?
હા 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 હા. હમ હમ. હા, 4-5 મહિના થયા છે. હા હા.
ચાર.
વાહ બાપુ. હવે બધેકા બાપુ વિશે તમે શું કહેવા માંગો છો? કેવા સંત હતા, કેવા મહંત, કેવા મોજીલા હતા, એ અમને થોડોક યાદી આપો.
હે, પોતાને સાધુ સંતોમાં જીવન બધી વિતાયું અને પોતાનો ભાવ ભક્તિથી અહીં બેઠા અને એનું જીવન અહીં વિતાયું.
હા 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 હા. વાહ બાપુ વાહ.